તો ક્ષત્રિય સમાજના લોકો માટે ભણતર મળે તે માટે શૌર્યધામના નિર્માણ અર્થે 1 કરોડ ઉપરાંતનું ડોનેશન દરેક સમાજના લોકોએ આપ્યું છે. જ્યાં ફાગણવેલ ભાથીજી મહારાજના શૌર્યધામનું નિર્માણ થાય તો દરેક વર્ગના લોકોને ફાયદો તેમજ ફાગવેલ ભાથીજીનું મંદિર ગુજરાતભરમાં વધુ પ્રસિદ્ધ સાથે જ ભાવિકોની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે માતબર દાન એકત્ર કરાયું છે. જેમાં પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા, અમૂલ ડેરીના પૂર્વ ચેરમેન રામસિંહ પરમાર, માજી ધારાસભ્ય સાવલીના ખુમાનસિંહ ચૌહાણ તેમજ પૂર્વ મિનિસ્ટર બિમલભાઈ શાહ, પૂર્વ તાલુકા પ્રમુખ ભરતસિંહ પરમાર nadiya તેમજ ગુજરાતના તમામ ક્ષત્રિય સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અહીં વર્ષોના, એટલે 1977 પહેલાંના સંબંધો ફાગવેલના, ખેડા જિલ્લાના, અને એમાં શૌર્યધામના આગેવાનોએ અમારા ભરતસિંહભાઈને, બુધાભાઈ સરપંચ ગામના બધા ભેગા થઈને કીધું કે તમારો જન્મદિવસ 21 જુલાઈએ આવે છે ને ફાગવેલમાં ઉજવાય તો સારું. અમે કરોડ રૂપિયા ભેગા કરીને તમને થેલી આપીએ ને તમે સમાજને પાછી આપજો. એ વિધિ કરવા માટે આ ફાગવેલમાં કાર્યક્રમ છે. આવતાની સાથે સમારંભના અધ્યક્ષ આપણા ડેરીના માજી ચેરમેન રામસિંહભાઈને અમે ભાથીજીના દર્શન કર્યા. દર્શન કરીને એ બધાના વચમાં આવ્યા.